જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલી હિંસાત્મક આતંકી ઘટનાને પગલે સમગ્ર દેશમાં રોષની લહેર છે. દેશભરમાં અનેક શહેરોમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. સુરત શહેરમાં પણ આ ઘટનાનો વિરોધ સિવિલ ચાર રસ્તા પાસે આવેલી ગૌશાળાની સામે રોડ ઉપર પાકિસ્તાનનો ધ્વજ લગાવી પોતાનો વિરોધ નોંધાવ્યો. જોકે પાકિસ્તાનના સમર્થક હોય તે રીતે ચાર જેટલા યુવાનો આ ઝંડાને બચાવવા નીકળ્યા, જે પૈકી એકને ઝડપી લેવામાં આવ્યો છે, જેને પોલીસે સોંપવામાં આવ્યો છે. ધ્વજ ચોંટાડવામાં આવ્યા બાદ શહેરમાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. બે દિવસ અગાઉ પણ આ ધ્વજને વિવાદ સર્જાયો હતો. રાત્રે ગૌશાળાની સામે આવેલી ખાનગી હોસ્પિટલમાં કામ કરતા એક કર્મચારીના પુત્રએ અન્ય ત્રણ મિત્રો સાથે મળીને ધ્વજને દૂર કરવાનો પ્રયાસ કર્યો. બાઇક પર આવેલા ચારેય યુવકો ધ્વજ ઉતારીને ભાગી ગયા, પરંતુ ગૌસેવકોએ તરત જ પ્રતિસાદ આપ્યો. પીછો કરતા ગૌસેવકોએ ચાર પૈકી એક યુવકને પકડી પાડ્યો. ત્રણ યુવકો ફરાર થઈ ગયા છે, જેમાં ચારેય યુવકો લિંબાયત વિસ્તારમાં નિવાસી હોવાનું બહાર આવ્યું છે. ઘટનાની જાણ થતાં ખટોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી પકડાયેલા યુવકને કસ્ટડીમાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રતનસિંહ છે.
શું ઘટના બનવા પામી છે?
અમે પહેલગામ હુમલાના વિરોધમાં પાકિસ્તાનના બેનર રોડ પર ચોંટાડેલા હતા, પાકિસ્તાન મુર્દાબાદના. જે આજે ચાર જણા આવ્યા એક્ટિવા પર ને એ લોકોએ બેનર ઉખાડવાની કોશિશ કરી ને અમે જેમાંથી એમને પૂછ્યું કે ભાઈ, તમે આ બેનર કેમ ઉખાડો છો? તો એ લોકો ભાગવા લાગ્યા, જેમાંથી એક જણા પકડાયા છે, બાકી ત્રણ જણા ભાગી ગયા છે.
બેનર ઉખાડવાની કોશિશ કરી કે ઉખાડી નાખ્યું?
એક સાઈડનું ઉખાડ નાખ્યું છે.
કેટલા લોકો હતા અને કઈ રીતે આવ્યા હતા?
ચાર ચાર જણા હતા ને એ લોકો બાઇક પર આવ્યા હતા.
કઈ જગ્યાના રહેવાસી?
એ લોકો લિંબાયતના રહેવાસી છે.
કેટલા જણા હતા?
ચાર જણા હતા, આફતાબ, આબિદ, દાનિશ ને તો રેહાન.
શું લાગી રહ્યું છે, આ લોકો સમર્થન કરી રહ્યા છે કે વિરોધ?
આ ખુલ્લે ખુલ્લું પાકિસ્તાનનું સમર્થન છે. દેશમાં આતંકવાદી હુમલો થાય તો દેશ દેશની સાથે રહેવું જોઈએ. આપણા બધા આપણે દેશમાં, ભારત દેશમાં રહીએ છીએ, ભારત દેશનું ખાઈએ છીએ, ભારત દેશમાં કમાઈએ છીએ. આપણું આપણી જે સિટીઝનશીપ છે આ ભારતની છે ને જે આતંકવાદી હુમલો થાય છે તો એક સાથે મળીને આપણે પાકિસ્તાનનું, પાકિસ્તાન પ્રાયોજિત જે હુમલો થયો છે અને પાકિસ્તાનનો આપણે વિરોધ કરવો જોઈએ, પણ આવી રીતે પાકિસ્તાનના સમર્થન કરે છે એ બહુ દુઃખદ વાત છે.
એમાં પોલીસ ફરિયાદ થઈ?
પોલીસ ફરિયાદ થઈ છે, અમે અરજી આપી છે ખટોદરા પોલીસ સ્ટેશનમાં ને જો જે ત્રણ જણા ભાગી ગયા છે એમને પકડીને લાવવાનું સાહેબને વિનંતી કરી છે ખટોદરા પોલીસ.
શું માંગ છે?
અમારી માંગ છે કે એમની જાંચ થાય કે એ લોકોને કોઈ મોકલેલું અહીંયા ઝંડો કાઢવા, કારણ કે આ જે ઝંડો લગાવેલું અમે એ મીડિયામાં બધે આવેલું છે એટલે આ લોકોને કોઈ મોકલેલું છે એવું મને લાગે છે કે આ પૂરી પૂરી જાંચ થવી જોઈએ કે કોઈ આ લોકોને મોકલેલું છે.
યાસીન દારા, Divyang News, Surat.